નમસ્કાર. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન 47.5 એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. એની સાથે કુલ જિલ્લામાં 628 એમએમ જેટલો વરસાદ નોંધાયેલ છે, જે જિલ્લાની સરેરાશ 72% જેટલું છે. અને આગામી 24 કલાકમાં જિલ્લામાં જે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને સર્વે સિનિયર અધિકારીશ્રીઓ દ્વારા અત્યારે જિલ્લામાં આગોતરા પગલાંના ભાગરૂપે જે આયોજન કરવામાં આવ્યું છે, એની સમીક્ષા યોજવામાં આવી અને અત્રેથી પણ ગ્રામ્ય કક્ષાથી લઈને તાલુકા, સબ ડિવિઝન અને જિલ્લા કક્ષાએ તમામ અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરી અને તકેદારીના ભાગરૂપે પૂરતું આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર આગામી 24 કલાકમાં આવનાર સંભાવનાઓને ધ્યાને રાખીને સંપૂર્ણ રીતે સજ્જ છે. આખા જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં છ એક જગ્યા જેટલી જગ્યાએ કોઝવે પણ બંધ રાખવામાં આવ્યા છે. તો તમામ જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાને રાખીને નીચાણવાળા વિસ્તારમાં ખાસ તકેદારી રાખવામાં આવે, જિલ્લા વહીવટીતંત્ર સાથે સંકલનમાં રહીને કામગીરી કરવામાં આવે. જ્યાં રોડ રસ્તા પર પાણીના વહેણ વહે છે તેનાથી દૂર રહી અને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા માટે પણ અપીલ કરવામાં આવે છે. આપણે સૌ સાથે મળી અને આગામી આવનાર સમયમાં સફળતાપૂર્વક તમામ કામગીરીને ઓપ આપીશું એવી સૌની પાસેથી અપેક્ષા રાખું છું. નમસ્કાર.